આપને એક સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય કે ભગવાન શ્રી કૃષ્ણ એના પિતાનું નામ વાસુદેવ હતું, તો આ વાસુદેવ છે એમના પિતાનું નામ શું હતું? હવે આ જાણવા માટે આપણે શ્રીમદ ભગવદ્ ગીતા અને ભગવદ્ પુરાણો એવા ગ્રંથો છે એનો આપણે સહારો લેવો પડે. સૌથી પહેલા તો આપણે એ જાણવું જરૂરી છે કે ભાઈ વાસુદેવ છે એ યદુવંશી હતા, એટલે યદુવંશના હતા. તેમના પિતાનું નામ શૂર હતું અને માતાનું નામ એ મારીશા હતું. વાસુદેવ છે એ મથુરા એના રાજા ઉગ્રસેન એના તે મંત્રી હતા. હમણાં મેં તમને જણાવ્યું કે વાસુદેવ છે એ યદુવંશના હતા, એટલે યદુવંશ માટે એક આમ તો યદુવંશ છે એક પ્રાચીન રાજવંશ હતો અને તેમનું વર્ણન આપણા કેટલાક ભારતીય પુરાણો એની અંદર પણ આપને એ જોવા મળે છે. ભારતની અંદર વાત કરીએ તો યદુવંશ છે, યદુવંશ એ વિશેષ મહત્વ ધરાવતો હતો અને વાસુદેવ છે એ મથુરામાં રહેતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ એની જો કોઈ જન્મભૂમિ હોય તો તે મથુરા ગણાય છે, એટલે મથુરા છે એમની જન્મભૂમિ છે. પછી તે ગોકુળની અંદર ગયા હતા એ આપણે જાણીએ છીએ. બીજી વાત કદાચ તમે જાણતા હો કે ન જાણતા હો એ પણ હું તમને અહીંયા જણાવું કે વાસુદેવ અને નંદ બાબા એ બંને ભાઈઓ હતા. કદાચ આ વાત તમે ન જાણતા હો. અને વિશેષ વાત કે વાસુદેવના લગ્ન છે એ દેવકી સાથે થયા હતા અને વાસુદેવ અને દેવકીનું સંતાન એટલે ભગવાન શ્રી કૃષ્ણ. તો આપને આ વાતનો ખ્યાલ હતો કે ભાઈ વાસુદેવ છે એ ભગવાન શ્રી કૃષ્ણના પિતા હતા, તો વાસુદેવના પિતા કોણ? તો ફરી વખત આ વાત તમને અહીંયા દોહરાવું છું કે વાસુદેવના પિતા એટલે શૂર અને માતા એટલે મારીશા. તો મેં તમને આવી કેટલીક નવી બાબતો જે કદાચ તમે જાણતા હો અથવા ન જાણતા હો એવી મેં અહીંયા દર્શાવવાનો પ્રયત્ન કર્યો. જો તમને આ માહિતી યોગ્ય લાગી હોય, ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા નવા જ માહિતીસભર વિડીયો એ મળતા રહે.